રાણા સમાજ દ્વારા ભાથીજી નગર ભાથીજી દાદાના નવીન મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી, નગરના આગેવાનો, રાણા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રી ભાથીજી મહારાજ મંદિર ખાતે ભાથીજી દાદાનું નવીન મંદિર બનાવવામાં આવેલ હતું, જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અવસરે હિતેશભાઈ મનહરભાઈ રાણાના નિવાસસ્થાનેથી શોભાયાત્રા રંગે ચંગે અને વાજતે ગાજતે કાઢવામાં આવી હતી, જે હીરા ભાગોથી ટાવર થઈ પરત ભાથુજી નગર મંદિરે પહોંચી, જ્યાં યજ્ઞ શ્રીફળ હોમવામાં આવ્યા. પૂજા અર્ચના અને મહાઆરતી કર્યા બાદ મહાપ્રસાદનો લોકોએ લાભ લીધો હતો. આચોભાઈ આટલામાં ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત હીર રાણા, પ્રવીણસિંહ રાણા, શૈલેષભાઈ રાણા, અલ્પેશભાઈ રાણા, અતુલભાઈ રાણા, હિતેશભાઈ રાણા, ચેતનભાઈ રાણા, રોહિતભાઈ રાણા, ચંપકભાઈ રાણા, અશોકભાઈ રાણા, નગરના આગેવાનો, રાણા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને પરમ સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
આજ રોજ ઐતિહાસિક દર્ભાવતી નગરીમાં આવેલ હીરાભાગોળ અને હીરાભાગોળ બહાર આવેલ ભાથીજી નગર ખાતે ભાથીજી મહારાજના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞ નિમિત્તે આજે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ ડભોઈ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી. આ શોભાયાત્રા હીરાભાગોળ ખાતેથી નીકળી ટાવર રોડ અને ટાવરથી પરત ભાથીજી મહારાજના મંદિરે પરત ગઈ છે. અને આ શોભાયાત્રામાં આજે તારીખ તેર પાંચ બે હજાર પચીસ એટલે કે તેરા મે પૂજ્ય શ્રી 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 રવિશંકર મહારાજજી, જે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા છે, તેઓના ધરા અવતરણ દિવસની આજે એમનો આજે જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે ડભોઈ આર્ટ ઓફ લિવિંગ પરિવાર તરફથી આજના રોજ ટાવર ખાતે આ ભવ્ય શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું અને છાશ તથા આઈસ્ક્રીમ વિતરણનો પણ ખૂબ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને ડભોઈ નગરના વિવિધ આગેવાનો, રાજકીય આગેવાનો તરફથી પણ આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ છે. તારીખ તે ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞનું પણ બહુ ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞ નિમિત્તે સાંજે મહાઆરતી, મહાપ્રસાદીનું પણ આયોજન થયું છે. અને આ યજ્ઞની અંદર આપના ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા ખુદ પધારનાર હોય આ રીતે આ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.